એક ભારત ન્યૂઝમાં આપનો હાર્દિક સ્વાગત છે અરવલ્લી કલેક્ટર કચેરીમાં સફાઈ કામદારો ઉપર અન્યાય વર્ષોથી આ ઉષાબેન તથા પ્રવીણભાઈ સફાઈ કામદારો ત્રીજા માળે સફાઈ કામ કરતા હતા સાત મહિનેથી આ ત્રણ સફાઈ કામદારોને પગાર આપવામાં આવ્યો નથી કલેક્ટર કચેરીમાં પહેલો માળ અને બીજો માળનો જ કોન્ટેક આપવામાં આવે છે ત્રીજો માળનો કોન્ટેક આપવામાં આવતો નથી તંત્ર ગોળ નિયંત્રમાં આ કામદારોને ટૂંક સમયમાં પગાર આપવામાં નહીં આવે તો ગુજરાતના વાલ્મિકી સંગઠન દ્વારા કલેક્ટર કચેરી આગળ ધરણા કાર્યક્રમ કરવાની ફરજ પડશે રિપોર્ટર સંજય ગાંધી વર્ષોથી સફાઈ કામદારો સેવા બજાવી રહ્યા છે આજે સાત મહિનાથી ત્રણ સફાઈ કામદારોને પગાર કરવામાં નથી આવ્યો આ વર્ષોથી દસ વર્ષથી આ કચેરીની અંદર સેવા બજાવી રહ્યા છે નવી એજન્સી આવતા જ આ ત્રણ કામદારોને પગાર ચૂકવવામાં નથી આવ્યો અને જે આ ત્રણ માળની બિલ્ડિંગ દેખાય છે એમાં ફક્ત ને ફક્ત બે માળ જે છે પહેલો અને બીજો તેમાં જે સફાઈ કામદારો છે એજન્સી દ્વારા પગાર મળે છે અને ફક્ત ને ફક્ત જે ત્રીજો માળ છે તેનો પગાર થતો નથી અને એજન્સીમાં પણ નથી તો ખરેખર તંત્રએ આ એજન્સી કઈ રીતે આપી છે એ દુઃખભરી બાબત છે કે આખી બિલ્ડિંગ જોઈ રહ્યા છો આપ એમાં ફક્ત અને ફક્ત બે માળની જે બિલ્ડિંગ છે એનું જ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યું છે ને ત્રીજી માળનું એજન્સી આપવામાં નથી આવી એના કારણે આ કામદારોને સાત સાત મહિનેથી પગાર મળતો નથી આ આ જે આ સફાઈ કામદારો છે એમના પરિવારને અત્યારે લગ્ન સિઝન છે તો આ એમના પરિવારને કઈ રીતે ભરણપોષણ કરવું એમના સગા સંબંધીમાં કઈ રીતે વહીવટ કરવું આ દુઃખ બાબત છે કલેક્ટર સાહેબ શ્રીને અધિક કલેક્ટર સાહેબ સીને વારંવાર રજૂઆત કરી છે આ સફાઈ કામદારો તેમ છતાંય સાત મહિનાથી પગાર થયો નથી તો હું દુઃખ ભરી બાબત છે હું લાલજી ભગત આવનાર સમયમાં આ સફાઈ કામદારોને તાત્કાલિક જો પગાર કરવામાં નહીં આવે તો હું આ કલેક્ટર કચેરી આગળ ધરણા કાર્યક્રમ કરવાની ભરત પછી પડશે અમે સફાઈ કામદારો છીએ અમને સાત મહિનેથી પગાર મળતો નથી અમે સફાઈ કરીએ છીએ તો અમારે અમે કલેક્ટર સાહેબને મળવા જઈએ છીએ તો મળવા એ નથી મળતું અમને અમારું ઘર કેવી રીતના ચલાવવું અમારા છોકરાને શું ખવડાવવું અમારું બહુ દુઃખ બહુ દુઃખ થાય છે અમને પગાર મળતો નહીં અમે કેવી રીતના ઘર ચલાવીએ કેટલા વર્ષથી કામ કરો છો આ કચેરીમાં જૂના મને સસી હોય કે પણ અમારું કોઈ ખબરતું જ નથી કેટલા વર્ષથી કામ કરો છો દસ વર્ષથી કામ કરીએ છીએ કેટલા મહિનાથી પગાર નથી થયો સાત મહિનાથી પગાર થતો નથી અમારો